કંસે અને વસુદેવજીને કારાવાસમાં પૂરી દીધા છે જેલમાં પૂરી દીધા છે મથુરાની કારાવાસમાં દેવકી અને વસુદેવજી પ્રથમ બાળકને જન્મ આપે છે અને પોતાના વચન પ્રમાણે વસુદેવજી પોતાના પ્રથમ બાળકને લઈ અને કંસને આપવા જાય છે કે હે કંસ મારું વચન હતું જેટલા સંતાનો થશે બધા આપીશ આ મારું પ્રથમ બાળક હું તને સોંપું છું અને એ નવજાત બાળકને કંસે પોતાના હાથમાં લીધું છે આટલું કડું નાનકડું શિશુ છે નવજાત બાળક છે હમણાં જ જન્મ્યું છે અને એ બાળક પોતાના હાથમાં આવ્યું ને ત્યારે કંસના મનમાં દયા આવી છે

અને વળી પાછા કારાવાસમાં આવે છે દેવકીના ખોળામાં પોતાનું બાળક મૂકે છે અને આપણે જાણીએ છીએ કે વસુદેવ દેવકીનો આ હરખ આ આનંદ આ ખુશી લાંબી ચાલતી નથી દેવ કાર્ય કરવા માટે નારાયણ નારાયણ નારદજી આવ્યા અને નારદજી કંસને કહે મૂર્ખ કંસ તારા જીવ સાથે જોખમ લેવાનું બંધ કર આ કમળ છે એમાં આઠમી પાંદડી કઈ તો કઈ તમે ક્યાંથી ગણો એના ઉપર આધાર રાખે આ बाजूથી ચાલુ કરો તો આ થાય અને આ बाजूથી ચાલુ કરો તો આ થાય કંસ તરત સમજી જાય છે કોઈ પણ બાળક આઠમું બાળક હોય શકે ગણતરી ક્યાંથી ચાલુ કરો એના ઉપર આધાર રાખે કંસ સીધો દોડીને ગયો છે કારાવાસમાં દેવકીના ખોળામાંથી પ્રથમ બાળક લઈ અને મથુરાની કારાવાસની ભીત છે એમાં એ નવજાત બાળકને પછાડી અને એનું મોત નીપજાવે દેવકી વસુદેવનું પ્રથમ બાળક આવી રીતે કંસના હાથે મૃત્યુ પામે છે બીજું બાળક ત્રીજું બાળક ચોથું બાળક છ બાળક દેવકીના છ બાળક દેવકીની નજરની સામે

સાતમો ગર્ભ માયાનો સહારો લઈ અને નાગનો અવતાર એમાં આ ગર્ભનું જ સ્થળાંતર થઈ અને ગોકુળ ગામમાં નંદ ત્યાં વસુદેવજી ના બીજા પત્ની છે રોહિણી એમના કુકમાં એમના ગર્ભમાં પધરાવવામાં આવ્યો છે હવે વિચાર કરો આ કથાઓ આપણે સાંભળ આજથી માનો કે સો વર્ષ પહેલા તો આ કથાઓ જે સાંભળતા હશે એને તો એમ થતું હશે ને કે આવું કઈ હોતું હશે એક સ્ત્રીના ગર્ભમાંથી ગર્ભ પણ પોતા માના કુક ની બહાર પણ નિર્માણ પામી શકે અને અત્યારે આજના સમયમાં આ કોઈ નવી વાત નથી રહી કેટલા આઈવીએફ સેન્ટરો છે કે સ્ત્રીના શરીરની બહાર જ નિર્માણ પામી શકે અને પછી એનું ઇમ્પ્લાન્ટેશન કરવામાં આવે છે આજના સમયમાં આ કથા સાંભળો તો કેટલી યથાર્થ લાગે છે આથી સો વર્ષ પહેલા આ જે આ ચમત્કાર લાગતો હશે માત્ર સો વર્ષ પચાસ વર્ષ પહેલા આ ચમત્કારી ઘટના હશે આજના સમયમાં સાયન્ટિફિકલી બહુ સરળ છે આઠમો ગર્ભ સાતમો ગર્ભ રોહિણીજીના ગર્ભમાં પ્રસ્થાપિત થયો અને રોહિણીજીએ દીકરાને જન્મ આપ્યો શેષનો અવતાર છે અને જન્મતાની સાથે પોતાની આંખો ખોલતા નથી જન્મ થયો થોડોક સમય પણ વીત્યો પણ આંખો જ ખોલે નહીં અને બધી સ્ત્રીઓને ગોકુળમાં જેટલી પણ ગોપીઓ છે યશોદામાં છે રોહિણીમાં બધાયને ચિંતા થાય બાળકના જન્મને ઘણો સમય થઈ ગયો આંખ જ ખોલે નહીં શેષનો અવતાર છે એ બાળકના સ્મરણમાં આવે છે કે ગયો જે અવતાર ભગવાને લીધો ને સાતમો અવતાર ભગવાન રામનો નારાયણનો સાતમો અવતાર રામાવતાર છે ભગવાને ત્યારે ભગવાન મોટા ભાઈ હતા અને હું એનો નાનો ભાઈ લક્ષ્મણ હતો લક્ષ્મણ શેષ કા અવતાર હે ભગવાન મોટા ભાઈ થયા હતા હું એનો નાનો ભાઈ લક્ષ્મણ હતો અને મેં ભગવાનની બહુ સેવા કરી ભગવાન જ્યાં ગયા ને ત્યાં હું પાછળ પાછળ ગયો ભગવાનની મેં બહુ સેવા કરી અને ભગવાન મારી સેવાથી બહુ સંતુષ્ટ થયા અને મને વરદાન આપ્યું હતું કે હે લખન તે આ અવતારમાં મારી બહુ સેવા કરી છે ને આવતો અવતાર હું ધારણ કરીશ ને આઠમો અવતાર લઈશ ને ત્યારે હું તમને મોટા ભાઈ બનાવીશ નાનો ભાઈ હું બનીશ અને તે જેટલી મારી આ અવતારમાં સેવા કરી છે ને એટલી બધી સેવાનું વળતર ત્યારે હું આપીશ એ બધી સેવા હું તમારી કરીશ એ સ્મરણમાં છે અને શેષનો અવતાર છે અને નિર્ધાર લે લે છે છે સંકલ્પ કે આંખ ખોલું ત્યારે જ ખોલું જ્યારે મને પ્રભુ દર્શન થાય ત્યાં સુધી આંખ નહીં ખોલું અને હવે સમય વીત્યો છે આઠમો ગર્ભ સ્વયં પરમાત્મા નારાયણ દેવકી ના ગર્ભમાં જાય કે દેવકી આટલી તેજસ્વી તો ક્યારેય નથી લાગી આટલું તેજ દેવકીના ચહેરા પર દેવકીનું મુખ આટલું તેજસ્વી ક્યારેય નથી લાગ્યો અને હવે કંસ નવ મહિનાની અવધિ પૂરી થવાની રાહ જોઈએ છે ક્યારે નવ મહિના પૂરા થાય ક્યારે દેવકી બાળકને જન્મ આપે તે ક્યારે હું મારા હાથે મારા કાળને ખતમ કરી નાખું કંસ હવે ગણતરી માંડી રહ્યો છે શ્રાવણ માસ રોહિણી નક્ષત્ર

અને માં દેવકી પોતાના દીકરાને આમ હઈએ ચાપે એને વાહલ કરે અને દેવકીના મનમાં તો એ જ ફફડાટ હોય એ જ બીક હોય હમણાં કંસ આવશે હમણાં મારા આઠમા બાળકને લઈ લેશે હમણાં એને મારી નાખશે દેવકીના મનમાં એ ડર છે અને ત્યાં દેવકીની છાતીએ લાગેલા ભગવાન વસુદેવજીને ઈશારો કરે છે બાબા ચલે विलंब हो रहा है नंद बाबा के यहाँ जाना है गोकुल जाना है विलंब हो रहा है चलो चलो कथा जे, जेल में तो बीजू शु हो ફોલની ક્યાંક ટોકરી પડી હશે એ ટોકરીમાં ભગવાનને બેસાડી અને જેવી ટોકરી વસુદેવજીએ મસ્તક ઉપર ધારણ કરી જેવો બ્રહ્મનો સ્પર્શ થયો એવા અજ્ઞાનતાના અજ્ઞાનના મોંહની તમામ બંધનો તમામ પેઢીઓ બધાય બંધનો છૂટી ગયા કારાવાસના દ્વાર ખુલી ગયા અને આખું જગત નિદ્રાધીન છે મૂર્છિત અવસ્થામાં છે આખું જગત મૂર્છિત અવસ્થામાં છે મસ્તકો ભગવાન મથુરાની જેલમાંથી જેવા નીકળે અને ગોકુળ તરફ જવા જાય આખું જગત નિદ્રાધીન છે મૂર્છિત અવસ્થામાં છે ખાલી ત્રણ તત્વો જાગી રહ્યા છે ખાલી ત્રણ તત્વો જાગે એક વસુદેવજી એક ભગવાન લાલન સ્વરૂપે ભગવાન એક વસુદેવજી અને ત્રીજા ચંદ્ર ચંદ્રદેવની ઘણા સમયથી ઈચ્છા હતી પ્રભુ પ્રભુ તમે જેટલા અવતાર ધારણ કરો છો ને દિવસના સમયે અવતાર લ્યો છો સૂર્યનારાયણને તમારા દર્શન થાય છે અત્યાર સુધી જેટલા અવતાર લીધા વામન અવતાર લીધો જેટલા અવતાર લીધા તમારા અવતારના દર્શન સૂર્યનારાયણને તરત થાય છે મને તમારા દર્શન નથી થતા હવે તમે મારા વંશમાં જન્મ ધારણ કરો છો જન્મતા વેત મારે તમારા દર્શન કરવા છે ચંદ્રમાની આ ઈચ્છા આજે પૂરી થઈ અને વસુદેવજી ટોપલામાં લઈ અને પોતાના લાલાને જઈ અને માં યશોદા એક બાળકીને જન્મ આપીને એ પણ નિદ્રાધીન છે પોતાના લાલાને યશોદા માની બાજુમાં પધરાવી યશોદા માએ જે બાળકીને જન્મ આપ્યો એને ટોકરીમાં લઈ અને પાછા મથુરાની જેલમાં પહોંચ્યા સૂર્યોદય થયો અને આ સમાચાર વાયુ વેગે ગોકુળ ગામમાં પ્રસરી જાય કે નંદ યશોદા કો લાલો ભરો હધાય હ સર્વે ગોપ ગોપીઓ પોતે જે પણ કામ કરતા બધું છોડી સુંદર મજાના લાલ પીળા વસ્ત્રો ધારણ કરી અબીલ ગુલાલ માખણ લઈ માખણ મિશ્રી લઈ અને નંદ બાબા આંગણે આવ્યા એકબીજાને અબિલ ગુલાલ ઉડાડે માખણ મિશ્રી જમાડે અને સર્વ મુખમાં એક જ નાદ છે